દોસ્તો, આ વિડીયો રાજપરાની ધરાનો માં ખોડિયારના વિડીયો છે. આખા ધરાનો દર્શન કરો. આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, વાલા મિત્રો. આ વિડીયો બનાવવામાં બહુ જ મહેનત કરવી પડે છે, એટલે તમે બને એટલો આ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે બીજો વિડીયો આનાથી પણ સારો બને મારા ભાઈ, અને મને આ બનાવવાનું મૂડ રહે અને એમ થાય કે નહીં, બીજો વિડીયો બનાવો. એટલે આ વિડીયો જુઓ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી આનાથી એક બે વિડીયા આવશે.
આજે મારે હેરાનમાં કઈ ફેર નથી. હેરાનને કઈ જાણતું નથી.
દોસ્તો, ખોડિયાર ધામ, ભાવનગર ખોડિયાર.
પાડો ને પપ્પા વિદ્યા.
જય ધરો છે જો મગજ હોય.
પપ્પા કાં છે? કાં છે?
અહીં જો ને ઘોડે.
પપ્પા બેઠું, માથે બેઠું.
સામે જોવાનું બે અહીંયા અહીં જો કેમેરા સામે બે. હાલો હાલો, હવે આનો હજી હાલ અહીં જો, આમ જો, હાલે ચોકલેટ આપો, હાલે.
હાલ ચાલ.
હું આવું છું, આવું.
ઘોડો તો મેં ઘેર જોવાય ને. હાલો મેં ઘેર જોવા તો ઘડી ભલે પરે આપણે ઓર જોવા થાય. હાલ પાણી પાણી દીદી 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 જોવા જોવા મેં ઘેર જોવા મેં ઘેર જોવા મેં ઘેર જોવા. પાટલર પાટલર પાટલર. બાપા મેં ઘેર જોવા થોડો. હા બટ હાલે. હા હવે હાલ.
આડી આડી લઈ જાઓ.
ખેતી ના કાઢે. કીધો.
મસ્ત લાગે હા.